વિરમગામ શહેરમાં કેમ ઝઘડો કરો છો તેમ કહીને ઉશ્કેરાઈ જઈને લાકડી વડે માર મારતા સામસામે કુલ ત્રણ લોકો ઇજાગ્રસ્ત. વિરમગામ ટાઉન પોલીસ મથકમાં પાંચ શખ્સો સામે ક્રોસ ફરિયાદ નોંધાઈ. વિરમગામ બાયપાસ રોડ પર આવેલા બાલાપીર દરગાહની નજીક રહેતા એક જ સમાજના લોકો દ્વારા બોલાચાલી બાદ તકરાર સર્જાઈ હતી, જેમાં કુલ ત્રણ લોકો ઈજા પહોંચી હતી. વિરમગામ ટાઉન પોલીસ મથકમાં કુલ પાંચ શખ્સો સામે ક્રોસ ફરિયાદ નોંધાઈ છે. પ્રથમ ફરિયાદ મુજબ આરોપીઓ દ્વારા રાજુભાઈ અમરતભાઈ દેવીપૂજક નાઓને કહેલ કે રામકલી સાથે કેમ ઝઘડો કરો છો તેમ કહીને આરોપીઓ દ્વારા કહેલ કે આ ઝઘડો અમારા ઘરનો છે તેમ કહીને આરોપીઓ દ્વારા એકદમ ઉશ્કેરાઈ જઈને આરોપીઓએ લાકડીના ઘા મારીને રાજુભાઈને ફ્રેક્ચર કરી તેમજ લાકડી વડે મૂઢમાર મારતા ઉપરાંત ટીનાબેનને કપાળના ભાગે મૂઢ ઈજા પહોંચાડીને જાનથી મારી નાખવાની ધમકી આપતા સમગ્ર મામલે રાજુભાઈ અમરતભાઈ દેવીપૂજક રહે ગુવાણા, જિલ્લો સોનીપત, રાજ્ય હરિયાણા, મૂળ રહે વિરમગામ બાલાપીર નાઓએ વિરમગામ ટાઉન પોલીસ મથકમાં જયરામભાઈ મફાભાઈ દેવીપૂજક તેમજ મહેશભાઈ મફાભાઈ દેવીપૂજક નાઓએ સામે વિરમગામ ટાઉન પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવી છે. આ જ મામલે બીજી ફરિયાદમાં જયરામભાઈ મફાભાઈ દેવીપૂજકનાઓના ભાભી રામકલીબેન સાથે આરોપીઓએ બોલાચાલી ઝઘડાના સમજાવવા જતાં આરોપીઓ દ્વારા એકદમ ઉશ્કેરાઈ જઈને આરોપીઓએ લાકડીના બે ઘા મારીને બોલાચાલી કરીને સમાધાન માટે આવતો નહીં તેમ કહીને જાનથી મારી નાખવાની ધમકી આપતા સમગ્ર મામલે જયરામભાઈ મફાભાઈ દેવીપૂજક નાઓએ વિરમગામ ટાઉન પોલીસ મથકમાં રાજુભાઈ અમરતભાઈ દેવીપૂજક, અનુભાઈ અમરતભાઈ દેવીપૂજક, સંજુભાઈ અમરતભાઈ દેવીપૂજક તમામ રહે કાયલા, તાલુકો વિરમગામ સામે વિરમગામ ટાઉન પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવી છે. વિરમગામ ટાઉન પોલીસે બે અલગ અલગ ગુનો દાખલ કરીને વધુ તપાસ હાથ ધરી છે.